જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં હશો ને? અમારે આજે દેખો સાંજ પડી ગઈ છે, અમે ચાલ્યા ઘરે. ખરપડું બંધ કરી દીધું ખરપવાનું. દેખો હજી મગફળીવાળા ઈંડા આટલા આટલા થયા છે. અમારે કૃષ્ણા દેખો બોલાવાય હતા, દેખો રી. જય માતાજી. ફાઇનલી મિત્રો, આપણે એરંડમાં પાણી ચાલુ કરી દીધું છે. અત્યારે નેદણની દવા ચડાવવાની છે. દેખો મારો ફુવારા ચાલુ છે એરંડ. હેલો મિત્રો, હું જઈ રહ્યો છું પાણી વાળવા માટે. એરંડમાં દવા ચડાવવાની છે, એ તમને બતાવું. તો આપણે દેશી જુગાડ બનાવીને બાસલે દવા દેખો ચડાવી દીધી છે. જોઈ લો તમે અમારો દેશી જુગાડ. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા ફુવારા બદલવા માટે. દેખો અમારા ફુવારા હેડી રહી. દેખો ચાલુ કરી નાખો. દેખો મિત્રો, આપણે ફુવારા ચાલુ કરી દીધું. પ્રેશર આવી ઓછું પડે એટલે થોડાક બે ચાર લોક બંધ કરી દઉં.
આપણે નેદણવાનું બંધ કરી નાખ્યું. સાંજ પડી ગઈ, દેખો દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો. હમ ચલે ઘર પે. ફાઇનલી મિત્રો, આપણે ચાલ્યા ઘરે. ઘરે જઈને હજી દૂધ ભરાવા જવાનું છે. દેખો મારું રાયડું, દેખો સાંજ પડી ગઈ છે. તમને ફરીથી બધા સાંજનો નજારો. Bye bye, Tata.